હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ Fumtaji વિશે અને તેમની આવક કેટલી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. આમ તો મિત્રો, તમે બધા જાણતા જ હશે, તેમનું સાચું નામ મહેન્દ્રસિંહ વામૈયા અને તેમની પૂરી ટીમના મેમ્બરની કેટલી આવક છે તેની પણ બધી માહિતી આપીશ. વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે તો ફૂમતાજીના ફેન છીએ એટલે તો આપણે કંઈ કહી શકાય નહીં. અને તેમના ડાયલોગ, તેમના વિડીયોમાં ડાયલોગ પણ સારા સારા છે, જેમ કે તમે સાંભળી લો, જોઈ લો એક વખત વિડીયો.
આ તો કોઈ વાંધો નહીં, પણ આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે. હા, આ બંકો ઓને કોઈ ગાડીની જરૂર નહીં, જીવતો જાગતો વાઘ જ છે. આરે તમને.
આ હતો આપણા ફૂમતાજીનો ડાયલોગ. જાણે કોઈ પિક્ચરના વિલન ના હોય એવા તો એમના ડાયલોગ. આમ તો તેઓ લગભગ કેટલા વર્ષ, 7 વર્ષથી તો વિડીયો બનાવેલા છે અને તે સ્ટાર્ટિંગમાં ગાયક પણ સારા હતા. અને આજે તેમના વિડીયો, પહેલાં વિડીયોની ક્વોલિટી સારી નથી, પણ ધીમે ધીમે તેમની વિડીયોની ક્વોલિટી પણ એક નંબર થઈ ગઈ. નોર્મલથી આઈફોન સુધી ક્યારે પહોંચી ગયા ખબર જ ના પડી. આમ જોવા જઈએ તો તેમના પહેલાંના વિડીયો અને અત્યારના વિડીયો જોવા જઈએ તો કેટલો ડિફરન્સ છે. તેમના બધા જ વિડીયો આપણા સમાજના પ્રતિ લાગુ પડતા હોય તેવા જ વિડીયો બનાવે છે અને તે આપણા ઘરની પરિસ્થિતિ હોય એવા જ વિડીયો બનાવે છે. તેથી કારણે તેમના ચાહકો પણ ખૂબ જ વધી રહ્યા છે અને તમે જોઈ શકો છો તેમના વ્યૂ પણ મિલિયન્સમાં આવે છે. અને આજે તમે આ ચેનલ જોઈ શકો છો, 2.3 મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ગુજરાતમાં નંબર 1 ચાલે છે. તો ઇન્કમ તેમની જાણવા જઈએ તો આમ તો ઇન્કમ યુટ્યુબની લગભગ જોવા જઈએ તો કેટલી થઈ શકે છે અંદાજે તેમની આખી ટીમની જોવા જઈએ તો આમ તો એક વિડીયો તેમની આવક લગભગ જોવા જઈએ તો ડોલરમાં આપણે ગણીએ તો એક વિડીયોની પણ નહીં, પણ આમ મહિનાના ગણો તો $12,000 કમાય છે. તેમની મંથલી આવક $12,000 છે. જો તેની ભારતીય રૂપિયામાં ગણતરી કરવા જઈએ તો એક ડોલરના 80 રૂપિયા હોય તો એવા લગભગ તેમની ગણતરી કરવા જઈએ તો મંથલી લગભગ 50 લાખ રૂપિયા જેટલું તેની આવક થઈ શકે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.